Shree Raj Saree આજ યુનિક સાડી લઈને આવ્યા છે. ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં સાડી છે, ખૂબ મસ્ત સાડી છે. આપણે તમે જોઈ શકો છો, કલર કોમ્બિનેશન એ સરસ છે બધા. આપણે એક પીસ ઓપન કરીને જોશું. ગાળા બોર્ડરના શોખીન હોય એ સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. તમારી માટે સ્પેશિયલ યુનિક સાડી લઈને આવ્યા છે. ગાળા બોર્ડરમાં મસ્ત એકદમ વણાકવાળી બોર્ડર આવશે. એનો પલ્લુ તમે જોઈ શકો છો, એકદમ હેવી પલ્લુ છે અને એની બોર્ડર પણ મસ્ત છે. અને આપણે અંદર બધું જેકારનું કામ છે, આખું પ્લેન નથી, અંદર પણ વણાક છે, બધું જ જેકાર છે. તમે જો આગળની સાઈડ આ રીતે બધું વણાક જ રહેશે. જુઓ તમે, બધું જેકારનું બધું ફિનિશિંગ વાળું કામકાજ છે. એનો પલ્લુ રહેશે, નીચેની બોર્ડર પણ મસ્ત છે, ઉપરની નાની બોર્ડર આવશે. આ રીતે આખી સાડીનો કોન્સેપ્ટ આવશે, તમે જોઈ શકો છો. ગાળા બોર્ડરમાં તો ઘણી જોઈ હશે, પણ આ ડિફરન્ટ ડિઝાઇન છે. અંદર જેકારની ઝીણી ઝીણી ડિઝાઇન પણ મસ્ત છે. એનું બ્લાઉઝ પણ મસ્ત છે. સિમ્પલ ને લુક વાઇઝ હેવી લાગે ને એ ટાઈપનું બ્લાઉઝ છે. એમાં પણ ઝીણી ઝીણી મીંડીની જેકારનું વર્ક રહેશે. આ રીતે આખી સાડીનો લુક રહેશે. ખૂબ સરસ સાડી છે. ગાળા બોર્ડરના શોખીન હોય સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં ને ઓર્ડર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. આપણે એના કલર જોઈશું. એક આપણે બ્લુ કલર ખોલ્યો, એક રામા કલર, રાણી colour, green colour, beet colour. પાંચ કલર કોમ્બિનેશનની રેન્જ રહેવાની છે અને લુક વાઇઝ મસ્ત પાર્ટી લુક આપે અને એકદમ ક્લાસી લાગે ને એ ટાઈપની સાડી છે. તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.